Hi friends, આજે આપણે બ્રેડની નવી રેસીપી બનાવવાના છીએ, તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે આ બધી વસ્તુ છે તે લઈ લીધી છે. તો આપણે બ્રેડ લીધી છે, પેપ્સિકમ લીધું છે, ચણાનો લોટ લીધો છે, ધાણાભાજી લીધી છે, કાંદા લીધા છે, ટમેટું લીધું છે, મરચાં લીધા છે અને અજમા લીધા છે. આ બધી વસ્તુ છે તે આપણે લઈ લીધી છે. હવે આપણે બાઉલ લેશું. બાઉલની અંદર આપણે આજે એક વાટકી ચણાનો લોટ છે તે આપણે એડ કરી દઈશું. પેપ્સિકમ છે બારીક કટિંગ કરેલું તે પણ એડ કરી દઈશું. બારીક કટિંગ કરેલા કાંદા છે તે પણ આપણે એડ કરી દઈશું. બારીક કટિંગ કરેલા ટમેટાં છે તે પણ આપણે એડ કરી દઈશું. બારીક કટિંગ કરેલી ધાણાભાજી છે તે પણ આપણે એડ કરી દઈશું. થોડા ચપટી અજમા લીધા છે તે પણ આપણે એડ કરી દઈશું. બારીક કટિંગ કરેલા મરચાં છે તે પણ આપણે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કર્યું છે, ચપટી હળદર એડ કરી છે, ચપટી આપણે ગરમ મસાલો એડ કરશું, ચપટી આપણે લાલ મરચું પાવડર એડ કરશું, ચપટી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. તો આપણે આ બધી વસ્તુ એડ કરી દીધી છે. હવે આપણે પાણી એડ કરી અને આનું બેટર છે તે તૈયાર કરી લેશું. જો તમને ચણાનો લોટ ઓછો લાગે તો તમે એડ કરી શકો છો. તો આપણું આ બેટર છે તે તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું. આ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. વધારે ઘટ નથી કરવાનું, આ રીતનું પતલું બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે બ્રેડ લઈ લેશું. બ્રેડને આ રીતે આપણે ડીપ કરી લેવાની બેટરની અંદર. આ રીતે પલટાવી અને હવે આપણે પેનમાં મૂકી દઈશું. તો આપણે પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં થોડું તેલ એડ કરી અને આ રીતનું બ્રેડ છે તે આપણે શેકી લેવાની. ધીમા ગેસ ઉપર શેકવાની, એટલે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી આપણે આને શેકવાની છે. બંને સાઈડ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થવા દેવાની. તો તમે જોઈ શકો છો કે બંને સાઈડ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન આપણી બ્રેડ છે તે થઈ ગઈ છે. આ રીતે આપણે બધી બ્રેડ છે તે આપણે શેકી લેવાની છે. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થવા દેવાની આ રીતે. તો તમે જોઈ શકો છો કે આપણી બ્રેડ છે તે એકદમ સરસ બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે આને પ્લેટમાં લઈ લેશું. સેમ આ જ રીતે આપણે પેનમાં થોડું તેલ એડ કરી અને બ્રેડ આ રીતે મૂકી દેવાની અને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થવા દેવાની. આ રીતે આપણે સેમ પ્રોસેસ કરવાની છે. બંને સાઈડ બ્રેડ છે તેને સરસની ગોલ્ડન બ્રાઉન શેકી લેવાની છે. તો આપણે આ બીજી બ્રેડ છે તે પણ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. આ રીતે બનાવી અને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ફક્ત પાંચ જ મિનિટનો સમય લાગે છે, વધારે ટાઈમ નથી લાગતો. તો આપણી બ્રેડ છે તે એકદમ સરસ શેકાઈ ગઈ છે બંને સાઈડ. આને આપણે પ્લેટમાં લઈ લેશું. આ રીતે આપણે બધી બ્રેડ છે તેને આપણે શેકી લેશું.
તો આ રીતે આપણે બધી બ્રેડ છે તે સરસની શેકી લીધી છે. હવે આપણે સર્વ કરી લેશું. તો મેં ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશ, તમે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. હવે આપણે આ રીતે કટિંગ કરી અને આપણે સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એકદમ ફટાફટ બની જાય છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. એવો બ્રેડનો નવો નાસ્તો છે તે બની અને તૈયાર થઈ ગયો છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. Thank you for watch.